સોજિત્રામાં વિકરાળ આગ. આણંદ જિલ્લો સોજિત્રા. સોજિત્રાના શંભુપુરા વિસ્તારમાં આજે રાત્રે ભયાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. રાત્રે લગભગ સાડા આઠ કલાકે એક હાર્ડવેરની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી, જેને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. આગ એટલી વિકરાળ હતી કે આગે આજુબાજુના મકાનને પણ આગની લપેટમાં લઈ લીધા છે. તેમજ દુકાન બહાર ઊભેલી બે બાઇક પણ આગની લપેટમાં બળીને ખાખ થઈ ગઈ છે. આગ ઉપર કાબુ મેળવવા માટે આણંદ, બોરસદ, પેટલાદ અને ખંભાત સહિતના શહેરોની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. કલાકો સુધી ચાલેલી જહેમત બાદ પણ રાત્રે બાર વાગ્યા સુધી આગ ઉપર સંપૂર્ણ કાબુ મળી શક્યો ન હતો. આ ભીષણ આગના પગલે સુરક્ષા માટે સમગ્ર સોજિત્રા શહેરની વીજળી તાત્કાલિક બંધ પડી હતી, જેને કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. હકીકત એ છે કે સોજિત્રા પાલિકાને પોતાનું ફાયર બ્રિગેડ વાહન હોવા છતાંય તે આજે અપર્યાપ્ત સાબિત થયું અને સ્થાનિક તંત્રની કાર્યક્ષમતા પર પણ સવાલો ઊભા થયા છે. હજુ સુધી આગ લાગવાના કારણોની પુષ્ટિ થઈ નથી અને સંભવિત નુકસાનીનું આંકલન કરવાની કામગીરી ચાલુ છે. આગળની કાર્યવાહી માટે સ્થાનિક તંત્ર સતર્ક છે. રિપોર્ટર અજય રાઠોડ, સોજિત્રા.